મહુવા તાલુકાના ખાટસુરા ગામમાં 10 વર્ષથી ચાલી રહેલું પુલનું કામ ક્યારે પૂરું થશે?
હમણાં કાંઈક ઉઘરાણી લેવાની હોય તો કેમ તમે ઘરે જઈને કતરાવી?
દાદા, આમ હાલવા મળો બહાર. તમે બોલી નથી શકતા તો અમારે તમે હું કઈ રીતે તમારા તમારું નામ અને તમારે શું તકલીફ પડી છે?
મારું નામ બારિયા વિપુલભાઈ હરિભાઈ. હું નદીના સામે કાંઠે રહું છું અને અહીંયા નદીમાં બહુ ચોમાસામાં તકલીફ પડે છે અને કોઈ નાળાની કોઈ સુવિધા છે નહીં. અત્યારે જો આ કોઈ નાના બાળકો હોય તો બાળકોને તેડી તેડીને ભણવા માટે સામા કાંઠે મેલવા આવવા પડે, દરરોજ માટે સાંજના લેવા પણ આવવા પડે છે. અને જો ચોમાસાના સમયમાં કોઈને દવાખાનું કે કોઈ તકલીફ હોય તો નદીમાં ઉતરાય એવી પરિસ્થિતિ છે નહીં. અને જો એને ફરીને લાવીએ તો 10 કિલોમીટર ફરીને લાવવા પડે. અહીંથી તરેડીના પાટિયા થઈને ભાદરોડ થઈને ખાટસુરા ગામમાં અવાય છે. જો આ એક પુલ સરકાર તરફથી થઈ જાય તો અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા ઘણા અધિકારીઓ આવી ગયા છે પણ હજી કાંઈ કામ શરૂ થયું નથી. જય હિન્દ, જય ભારત.
નામ ને તમારો શું હોદ્દો છે અને અત્યારે તમારે કેવી તકલીફ પડી રહી છે અને પ્રશાસન પાસે શું માંગણી કરી રહ્યા છે?
મારું નામ વાળા અજયભાઈ દેવતભાઈ છે, ઉપસરપંચ છું ખાટસુરામાં. અને અત્યારે તો જો પુલ બની જાય તો આપણે સરકાર પાસે ખૂબ જ માગણી કરીએ છીએ. જો તકલીફમાં તો એવું છે કે નિશાળિયાનું તો ખાસ, કારણ કે 1.5-2 મહિના સુધી પાણી કડકડ સુધી, આપણે ગોઠણ સુધી ફૂલ જ પાણી આવે છે. 1.5-2 મહિના સુધી ચાલી શકે તેમ જ નથી. અને ફરીના માટે તો આપણે જો કે ભાદોડ તરેડીને પાટિયાથી ફરીને 12થી 13 કિલોમીટર ફરીને જવું પડે છે. આમથી માનીએ તો ઓછા છે, ત્યાંથી ફરીને આવીએ તો 8થી 9-10 કિલોમીટર થઈ જાય છે. તો તાત્કાલિક ધોરણે પુલ બની જાય એવી આપણે સરકાર પાસે માગણી કરીએ છીએ.
આ જૂનું ગામ ને નવા ગામની વચ્ચે આ નદી આવેલી છે.
હા, અને જોકે 30થી 40% તો વાડીમાં જ રહી છે.
આ નવું જૂનું ગામ છે એ વાડી વિસ્તાર કહેવાય શું?
હા, વાડી વિસ્તાર, વાડી વિસ્તાર કહેવાય.